લાડવા બનાવવાના છે. ગરમ પાણી કર્યું છે ને મોણ.
આજે ગણેશ ચોથ, ગણપતિ દાદાના લાડવા. દર વર્ષે ગણેશ ચોથને દિવસે લાડવા હોય. ગણપતિ બાપા જમવા આવતા હોય છે. ગણપતિ દાદાને લાડવા બહુ ભાવે અને આપણને બહુ ભાવે.
હા,
અને ચૂરમાના ભાવે.
એમાં કેવું
એમ વાહ, નિસરાની લાડવા ભાવે.
ચૂરમાના ભાવે, ચૂરમાના.
એટલે જુઓ લાડવા તૈયાર થવા મળ્યા છે.
અડદની દાળ અને લાડવા અને બાજરાના રોટલા.
અને નિસરા હોય તો જુઓ,
કેમ મિશ્રા?
નિસરાએ પણ લાડવા તૈયાર કરવા મળી છે. લાડવા બનાવે છે, ત્યાં ધ્યાન રાખે છે નિસરા.
ગરમ પાણી હોય એમાં લોટ બાંધવાનો કઠણ.
નીચે લઈ નીચે. નિસરા પણ લાડવા બનાવે છે. નિસરા, તને લાડવા બનાવતા આવડે છે?
હા, એક દી માટી બનાવી દઈશ કેમ કેમ
લે આ લે. હે નિસરાને લાડવા તને નિસરા કેવા ભાવે?
મને ગુંદીનો બહુ ભાવે, ચૂરમાનો બહુ ભાવે.
એવું ગુંદી કરતા આહાર આવે ચૂરમાના.
બુંદીના ભાવે, ચૂરમાના.
એટલે ગણપતિ બાપાને ચૂરમાના ભાવે.
હા,
એટલે તો ચૂરમાના ભાવે કેમ?
ગણપતિ દાદાને ચૂરમાના લાડવા ખાઈ, ગુંદીના ન ખાય.
બુંદીના તો વાસી ધરાઈ દે. એલા ચૂરમાના કરે ને તો તાજા તાજા બધાય ખાય, ગણપતિ બાપા ખાય ને આપણે ખાય.
ચોખા ઘીના હો ચૂરમાના. સરસ મજાના ભાઈ લાડવા બની રહ્યા છે. નિસરાય પણ જુઓ લાડવા બને છે, ધ્યાન રાખીને બેઠી છે કેવાક બને છે એમ.
સરસ મજાના લાડુ બનશે કેમ મિશ્રા? ગરમ
લો,
ગણપતિ બાપા માટે.
પાણીમાં લોટ
હા, ગણપતિ બાપા માટે.
બાપા મોર્યા.
ગણપતિ દાદા ખાઈ રે પછી આપણે ખાવાના.
ગણપતિ બાપા ખાઈ લે પછી આપણે જમવાના. સરસ મજાનો લોટ બંધાયો છે લાડવાનો.
તો થોડી જ વારમાં ભાખરી તળાય ને પછી લાડવા તૈયાર થાય.
સરસ મજાનું લાડવાનો ભૂકો થઈ રહ્યો છે અને પછી ચાળવાનું, એટલે એક સરખું થઈ જાય ઝીણો.
પેલા ભાખરી તળવાની, પછી લાડવાનો ભૂકો કરવાનો, ભાખરીનો ભૂકો કરવાનો, પછી ચાળી નાખવાનો.
ભાખરીનો ભૂકો કરવાનો, પછી પાક લઈને લાડવા કરવાના.
બરોબર. હવે થોડા જ સમયમાં લાડવા ગણપતિ દાદા મળશે ખાવા. વિઘ્ન વિનાયક દેવ. આજ ગણેશ ચોથ છે, બધે આખું ગામ લાડવા ગણપતિ દાદાને ધરાવશે બધા.
હા, સાળી નાખીને એટલે મોટું નીકળી જાય અને આ ચીડા થઈ જાય સરસ એક એટલે સારો ભૂકો થાય. સરસ મજાનું ઘી ગરમ મુકાઈ ગયું છે અને પાક લેવાનો છે હવે લાડવાનો.
સરસ મજાના થોડી જ વારમાં લાડવા તૈયાર થઈ જાય.
ગોળ મૂક્યો હોય ને ગળી જાય એટલે ઉપર ફોહા થાય, એટલે પાક આવી ગયો કહેવાય. ત્યાં સુધી હલાવવાનું.
સરસ મજાનો ગોળનો પાક હાલી રહ્યો છે.
આમાં મૂકી અડદની દાળ.
અડદની દાળ વધારે સ્વાદ આવે.
અડદની દાળ ને બાજરાના રોટલા અને લાડવા.
અને લાડવા.
આ નીરવભાઈ નું પ્રિય ખાણું છે. એ જયારે આવે ને ત્યારે અડદની દાળ ને બાજરાના રોટલા જ બનાવે.
બધાને ભાવે. નીરવનો તો હાવ હાદું ખાવાનું.
એ કે હાદું, પછી આપણે થોડાક લાડવા બનાવી. ગળપણ તો ખવડાવવું પડે ભાણિયા ભાઈ ને ભાણકી બેન આવ્યા છે હમણાં. પછી અમારે માલા આવશે.
હા,
મસ્ત મજાનો પાક આવી ગયો છે અને આ તૈયાર થઈ ગયું સળાય. પાક આવી ગયો છે, હવે મિક્સ કરવાનું છે. જો આ રીતે,
સરસ મજાના થોડી જ વારમાં લાડવા બની જશે.
આ રીતે પાક આવી જાય ને પછી આમાં મિક્સ કરી દેવાનું.
વાહ, ઘી છે એટલે ઘણું એમ તો
એટલે મિક્સ કરીને પછી લાડવા વાળ દેવાના.
ઘી અમારી નાખવાનું તો જ આમાં ગળે ઉતરે બધું ખાવાનું.
<laughs> ઘી તો હમાય જ નાખવાનું હોય ને, લાડવા પલ્લે એટલું નાખવાનું હોય.
વિઘ્ન વિનાયક દેવ ગણપતિ બાપાના લાડવા થઈ રહ્યા છે ભાઈ.
તો મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. હવે લાડવા બનાવશું.
જય ગણપતિ બાપા. લાડવાનો થાળ જમાડું છું. ગણપતિ દાદા લાડવા જમો. આજ તો ગણેશ ચોથ છે એટલે ઘરે ઘરે આજ તો તમે આજ લાડવા જમતા છે, પણ ભાવભર્યા ભોજન તમને જમાડું છું ગણપતિ બાપા. જય વિઘ્ન વિનાયક દેવ, જય દયાળુ.
અડદની દાળ અને લાડવા તૈયાર થઈ ગયા છે અને જમવા પણ બે ગયા. કેમ બેના નિશ્રા?
અરે વાહ.
આ તો ગાડી દુધાળા મમ્મીના મામાની ઘેરે ક્યાં?
ગણપતિ બાપા માટે લાડવા.
સરસ મજાના ગણપતિ બાપા માટે લાડવા અને અડદની દાળ અને બાજરાના રોટલા. કેમ છે?
મસ્ત બીના.
હું અવની હારું ને?
ગણપતિ બાપાએ પણ જમી લીધું. પ્રસાદી એને લઈ લીધી. હવે આપણે જમવા મળ્યા.
ગણપતિ બાપાએ જમી લીધું.
હવે આપણે જમવાનું. ગણપતિ બાપાને પાછું દીવો હત કરવો પડે, ચોખા હત નાખવા પડે, બાકસ હત હારે રાખવી પડે.
દીવો કરવા
બે ઓલી ગોળ ગોળ લખોટી હત બાજુ મૂકવી પડે.
અમારા બા પણ બે ગયા છે. કેમ છે બા? મારા બા પણ લાડવા અને દાળ જમવા બેસી ગયા છે. સારું છે ને? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.